જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે બ્રહ્માજીના એક દિવસની ગણના કરશું. તો આ શ્લોક છે અધ્યાય 8નો 17મો શ્લોક. સહસ્રયુગ પર્યંત મહર્દ્ય બ્રહ્મણો વિદુઃ રાત્રિમ યુગ સહસ્ત્રાણામ ત્રેહો રાત્ર વિદો જનઃ. માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. ભૌતિક બ્રહ્માંડની સમય મર્યાદા સીમિત છે. તેઓ કલ્પોના ચક્ર રૂપે વ્યક્ત થાય છે. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ અને બ્રહ્માજીના એક દિવસમાં સત્ય, ત્રેતા, દ્વાપર તથા કલી એમ ચાર યુગના 1000 આવર્તન થાય છે. સતયુગમાં સદાચાર, જ્ઞાન તથા ધર્મનું રાજ્ય હોય છે, જેમાં અજ્ઞાન તથા દુરાચાર કે પાપનો સર્વથા અભાવ હોય છે. આ યુગ 17,28,000 વર્ષનો હોય છે. ત્રેતા યુગમાં પાપનો આરંભ થાય છે અને આ યુગ 12,96,000 વર્ષનો હોય છે. દ્વાપર યુગમાં સદાચાર અને ધર્મનો હાસ થાય છે અને પાપ વધે છે. આ યુગની અવધિ 8,64,000 વર્ષની હોય છે. અંતે જેનો આપણે છેલ્લા 5000 વર્ષથી અનુભવ કરી રહ્યા છે તે કળિયુગમાં કલહ, અજ્ઞાન, અધર્મ તથા પાપનું પ્રાધાન્ય રહે છે અને સદાચારનો લગભગ લોપ થઈ જાય છે. વળી આ યુગની અવધિ 4,32,000 વર્ષની હોય છે. આ કળિયુગમાં પાપ એટલી હદે વધી જાય છે કે આ યુગના અંતે ભગવાન સ્વયં કલ્કી રૂપે અવતરે છે, અસુરોનો સંહાર કરે છે, ભક્તોનું રક્ષણ કરે છે અને બીજા સતયુગનો પ્રારંભ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.